હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા પરિવાર એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ છે જન્માષ્ટમી, જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના. તો આજ બાંધવાનું છે મટકી. મટકીનો પ્રોગ્રામ ચાલુ છે. જોવો તમે, અહીંથી અહીં સુધી બાંધવાની છે. અહીંયા મટકી અમારે બાંધવાની છે. આજે મટકી ફોડવાનો પ્રોગ્રામ કરવાનો છે અને મટકી બાંધે છે અને દોરડું પણ આવી ગયું છે. તો અહીંથી ત્યાં સુધી બાંધવાની છે. તો તમે જોઈ શકતા હશો. અને આ બી શોભાયાત્રા નીકળશે. તો જો, અને અમારો અહીંયા મટકું આવે છે. આવડો મોટો અમારો મટકો છે, કાનુડો મટકી ફોડશે. આ અમારી મટકી છે. તો મિત્રો, આપણે થોડાક છે ને બ્લોગર મોટા ક્રિએટરો આવ્યા છે. આ ભાઈ ખુશાબલું બ્લોગ છે, મોટા ક્રિએટર છે.
ખુશાલી સુપર બ્લોગ્સ.
આપણે આના વીડિયો ફૂલ જોઈએ છીએ.
ના બાપા, ના ના ના.
અને ભાઈ આપણે આ રાકેશભાઈ,
હું ભાઈ મજામાં, હર હર મહાદેવ, કેમ છો?
તો અમારા બ્લોગમાં થોડુંક કંઈ કહી દો.
અરે ખાસ કરીને ભાઈ એમ કહેવાય સરસ મજાના વ્લોગ બનાવે છે અને અત્યારે રંગોળીનું કામ ચાલુ છે અને સરસ મજાની એમ કહેવાય કે કૃષ્ણ ભગવાનની જે શોભાયાત્રા છે એ આવે છે અને એમ કહેવાય કે આખા ગુજરાતમાં એમ કહેવાય ભાઈ અનોખી તમને યાત્રા સથરા ગામે જોવા મળશે. તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી દેજો ભાઈ, ગરમી બહુ છે અને ભાઈ સરસ મજાના તમને દર્શન કરાવે છે. તો તમારો પણ અધિકાર બને કે તમે વિડીયોને શેર કરો, જેથી કરીને ગુજરાતમાં ઘેરે બેઠા આવા એમ કહેવાય કે સરસ મજાના દર્શન કરી શકે.
હા.
એટલે ભાઈ આપણે શું કહેશો મારા અમારા થોડાક
કહેવામાં તો શું હોય, ગુજરાતમાં પ્રથમ નંબરની સૌથી મોટી શા માટે કહેવાય કે આ જગ્યા ઉપર ત્રીસ વર્ષથી એક ધારી લગાતાર ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. એમાં હાથી, ઘોડા, રથ, પાલકી તેમજ અલગ અલગ આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ કથકલી નૃત્ય પણ આ વખતે જોડાયેલું છે. તેની સંપૂર્ણ અપડેટ તમને ભાઈ દ્વારા તો જોવા જ મળશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
બોલો દ્વારકાધીશની જય. તો મોટા ભાઈ સોડા પીવી છે ને? હાલો. તો ભાઈ અત્યારે મટકી બાંધવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ફુગ્ગા ફૂલાય છે. જો હા, અમારા ફુગ્ગા ફૂલવાની તૈયારી છે અને અહીંયા મટકી બાંધી છે અને આ ભાઈ ચોકલેટ અંદરથી ખાય છે. જો ભાઈ અમારા ફુગ્ગા ફૂલાય છે, જો એક ફૂટી ગયો છે. હા, બધી તૈયારી અત્યારે શરૂ થઈ ગઈ. હજી અત્યારે રંગોળી દોરવાની છે. રંગોળીનો માલ સામાન એની અંદર છે, ફુગ્ગાની ઉપર હેઠે.
મોટો એ હમે જવાનું છે ને વિચાર.
હા, અહીંયા જવાનું છે. અહીંયા અમારે અત્યારે ફુગ્ગા ફૂલાઈ રહ્યા છે અને અહીંયા રંગોળી દોરવાની છે. અહીંયા welcome ને એવું લખવાનું છે. હા, અમારો ભાઈ બહુ મહેનત કરે છે. જો મટકી આને કાનુડો બનાવવાનો છે, ફોલ કાનુડો. હવે અત્યારે મટકી બાંધવાની બંધાય છે અને અમારા બે ભાઈબંધો ચડ્યા છે મટકી બાંધવા માટે. તો તમે જોઈ શકતા છો. અને અમારા બધા સાથી મિત્રો આવી ગયા છે બધા મટકી બાંધવા માટે. અમારો મટકી ગ્રુપ છે અને એક મિત્ર આમ છે અને બીજા બધા અહીંયા છે અને બે મિત્રો અહીંયા મટકી બાંધે છે. આ દાદાએ અમને સારી સેવા આપી છે મટકી બાંધવા માટે. હા, એમ જે કરે એ ભગવાન કરે છે, બાકી કોઈ નથી કરતું. હાલો કરો, હું શું
એ વેલા રાતી ઊંચી રાખજે, વચમાં પકડી લે ટાયર બે.
હું શું રાખ, હું શું કર, હું શું. હવે રંગોળીનું અત્યારે કામકાજ થઈ ગયું છે. તમને દેખાડું કેવી રંગોળી બધી કોમેન્ટ કરજો રાખ. આ અમારા રંગોળી ભાઈએ દોરી કેમ ગયો?
હા, મેં મેં દોરી મેં.
એ આ ભાઈએ દોરી ને આ ભાઈએ દોરી. હા, કેવી રંગોળી દોરવાની કોમેન્ટ કરજો. એ મસ્ત રંગોળી દોરી જુઓ. એનો વાંધો નહીં, એને હું ડિલીટ કરી દઈ, ટેન્શન ન લેતા. અને ટૂંક સમયમાં અમારે અહીંયા અત્યારે મટકી પ્રોગ્રામનો ક્યાં આમ તૈયારી છે. જુઓ તમે આ હવે ટૂંક સમયમાં અત્યારે આગળ પહોંચી જશે અહીંયા. તો તમે જોઈ શકતા હશો અહીંયા બધા અત્યારે પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં શોભાયાત્રા પહોંચી જશે. અને અમારો ભાઈ, આ ભાઈ બહુ અમારે મહેનત કરે છે, અમારો મેન મિત્ર છે. હા,
ઓય એલા રાવા દે લે તું.
અમારો થોડોક ઝઘડો થઈ ગયો છે અહીંયા. હા ભાઈ બહુ જજે છે, અમને ઝઘડો થઈ ગયો છે.
મોદી છે મિત્રો, તમે જોઈ શકતા હશો, મોદી છે. જો અહીંયા મોદી છે, પછી ગબ્બર છે. ગબ્બર, આપણા ગબ્બરનું પાત્ર તમે અવારનવાર જોતા હશો, તમે જોઈ શકતા હશો. જો હું કહેશું ભાઈ, એ આવા ગબ્બર છે, પછી દેવાનંદ ગબ્બરભાઈ, નરેન્દ્ર મોદી, તમે જોઈ શકતા હશો. જો આ બધું છે આયા. હું હાલે બધા ભાઈ, આગળ તમને દેખાડું હું. જોવો તમે અહીંયા આયા બાળકો તબલા વગાડી રહ્યા છે. જુઓ કેવા મસ્ત નૃત્ય, બાળકો તબલા વગાડી રહ્યા છે. અને આયા ચપ્પુ સેનાના બધું છે, તમે જોઈ શકતા છો. જુઓ આયા અવનવા ભૂસાઓ કરી છે. જોવો દેવી બોજ આપો, કંઈક એવું છે, તમે જોઈ શકતા હશો. એ તબલા ને એવું વગાડે છે, તમે જોશો. જોવો તમે. અને અત્યારે ગરમીનું પ્રમાણ વધારે છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તબલા ને એવું વગાડે છે મિત્રો, તમે જોવો તમે. આ મસ્ત નૃત્ય ડાન્સ કરે છે. હાલો આગળ હાલો. અને આયા બીજું કંઈક લઈ લીધું. અને આયા હું કંઈક માતા કંઈક કર્યું છે, તમે જોઈ શકતા હશો. આયા છે. હાલો આગળ હાલો. પછી આગળ આગળ તમે જેમ જેમ આગળ જતા જાઓ, અમારે ભરતભાઈ છે, આમ કરી દે. અહીંયા કંઈક સંદેશ દે છે, વ્યસન મુક્ત સંદેશ. જો તમે, આ એક મસ્ત સંદેશ તમને આપવામાં આવે છે વ્યસન મુક્તિનો. અને અહીંયા કંઈક અલગ રીતનું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તમે જેમ જેમ આગળ જતો મોટામાં મોટી ભવ્ય છે, ભવ્ય શોભાયાત્રા અહીંયા સથરા ગામમાં નીકળે છે. અને અહીંયા છોકરાઓ તમે જોઈ શકતા હશો.
આ મસ્ત છોકરાઓ તબલા વગાડી રહ્યા છે. તો અહીંયા પણ કાંઈક સંદેશ આપવામાં આવે છે મિત્રો. અખિલ વિશ્વ ગાયત્રી યાત્રા ભાવનગર. ઓ જોઈ શકતા હશો તો મિત્રો, આ એક એક અનોખું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. જો આવું સથરા ગામમાં જ મિત્રો હોઈ શકે છે, તમે જોઈ શકતા હશો. જો અલગ રીતનું કાંઈક છે મિત્રો. અને અહીંયા પણ બાળકો કાંઈક આવું નવું કાંઈક કરે છે. જો અને અહીંયા પણ તબલા છે મિત્રો, તમે જોઈ શકતા હશો. અને મિત્રો હાથી હાથી મિત્રો છે અહીંયા, જુઓ તમે. તો મિત્રો અહીંયા હાથી છે, તમે જોઈ શકતા હશો. હાલે તો મિત્રો આગળ આગળ તમે જેમ જેમ જતા હશો ને એમ કાનાની પાલકી નીકળે છે. આ બધા જો બધા માણસો નિહાળી રહ્યા છે. અને આગળ તમે જોઈ શકો છો કે કાનુડાની પાલકી છે, જ્યાં તમે દર્શન કરી કરી શકો છો. તો જો અહીંયા કાનાની પાલકી છે અને જુઓ તમે સરસ મજાનો અહીંયા શણગાર કર્યો છે. બધા દર્શન કરી લો, લાઈવ દર્શન તો તમે જોઈ શકતા હશો અત્યારે અહીંયા.